bardoli વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બારડોલી રાજપૂત યુવા સંગઠન દ્વારા તેજસ્વી તારલા સન્માન સમારોહ યોજાયો, જેમાં રાજપૂત સમાજના એકસો અગિયાર જેટલા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા યુવા સંગઠન સાથે સમાજ એક મંચ ઉપર આવે તે હેતુ સાથે સમાજના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ સોલંકીના માર્ગદર્શન હેઠળ વર્ષ દરમિયાન વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરાય છે. આ પૈકી શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં તેજસ્વી તારલા સન્માન સમારોહનું આયોજન કરાયું. રાજપૂત સમાજમાં પીએચડી, એમડી, એમબીબીએસ થઈ એસએસસી સુધીના એકસો અગિયાર જેટલા તેજસ્વી તારલાઓનું મોમેન્ટો, સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. બારડોલી વિભાગ રાજપૂત સમાજ દ્વારા આગામી દિવસોમાં સ્પર્ધાત્મક પરીક્ષા અંગે અભ્યાસ વર્ગ તેમજ કારકિર્દીલક્ષી કાર્યક્રમો પણ કરવામાં આવનાર હોવાની જાહેરાત કરાઈ હતી. બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બારડોલી રાજપૂત યુવા સંગઠન આયોજિત તેજસ્વી તારલા સન્માન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે કાર્યક્રમમાં surat જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમાર તેમજ બારડોલી રૂરલ પીઆઈ પ્રદ્યુમનસિંહ જાડેજાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો. ડોક્ટર ભગીરથસિંહે વિદ્યાર્થીઓને હિંમત હાર્યા વગર શિક્ષણ માટે વળગી રહેવા, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ ઝંપલાવા હાંકલ કરી. બારડોલી રૂરલ પીઆઈ પ્રદ્યુમનસિંહ જાડેજાએ સમાજમાં દીકરીઓ સાથે દીકરીઓને પણ સમાન શિક્ષણ આપી શિક્ષણ સાથે પરિવાર અને સમાજનું નામ રોશન કરવા અપીલ કરી. કાર્યક્રમને બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ મંડળ, યુવા સંગઠન ટીમ અને મહિલા ટીમ સભ્યો ભેગા મળી સફળ બનાવ્યો. સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.